નમસ્કાર મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની વચ્ચે સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ખાસ કરીને બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા હતા કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સપ્તાહની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહેલા સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વિડીયોની શરૂઆત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છો, તો હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદી સસ્તું થશે, તો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, હવે જલ્દી કરજો, આજે પાછું સોનું સસ્તું થયું છે અને વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર કેટલો ઘટાડો નોંધાયો છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,106 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 71,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,10,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે મિત્રો, રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,752માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,520માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,75,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે વળી પાછા સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો હવે એ સમય આવી ગયો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં શું અસર થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. પરંતુ વાત કરીએ તો મિત્રો, આ હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની અંદર વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની જીત થયા બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ઘણા બધા મિત્રોના સવાલ પણ આવી રહ્યા હતા કે હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીને શું અસર થઈ શકે? જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળતો હોય છે. વાત કરીએ તો મિત્રો, કોમોડિટી બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં સોનું અને ચાંદી એકવાર ફરી તૂટતા જોવા મળ્યા છે. આ સાથે વાત કરીએ તો મિત્રો, સરાફા બજારમાં પણ સોનાના ભાવ ગગડતા જોવા મળ્યા છે. જોકે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સામાન્ય ઉછાળાનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ વાત કરીએ તો સોનાના દાગીના કે લગડી લેવાનું તમે વિચારી રહ્યા હોય તો સોના તેમજ ચાંદીના ભાવ અત્યારે ઘટાડામાં જ કહી શકાય. ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ આવી રહ્યા હતા કે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને ઘર આંગણે સોના તેમજ ચાંદીની ખરીદી શરૂ થઈ ગઈ છે, તો હવે સોનું ખરીદવામાં રાહ જોવી કે સોનું ખરીદી લેવું જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ માટે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો વાત કરીએ તો વાયદા બજારમાં ભાવ આજે સોનું 230 રૂપિયાના કડાકા સાથે 75,530 રૂપિયા પર જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, આગળ જે પણ આપણે બજાર ભાવ જોયા જેની અંદર તમારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર 75,760 રૂપિયા ઉપર બજાર ક્લોઝ થઈ હતી. અને વાત કરીએ તો ચાંદીના ભાવ જે 599ના કડાકા સાથે ચાંદી 87,081 રૂપિયામાં પ્રતિ 1 કિલો એ ચાંદી ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમીની ઉપર નિર્ભર રહેતા હોય છે. ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો હોય છે. પરંતુ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાના ભાવમાં કડાકાનું કારણ ડોલરમાં મજબૂતી હોવાનું કહેવામાં આવે છે. ડોલરની અંદર મજબૂતી નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ડોલર મજબૂત થવાથી આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ તૂટતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને આર્થિક આંકડા એટલે કે વધુ પોઝિટિવ નથી લાગી રહ્યા. વાત કરીએ તો મિત્રો, મોંઘવારી પર વધુ રાહત ન હોવાના કારણે ફેડ રિઝર્વ પર તરફથી થોડું ચેતવણી અને વલણ જોવા મળી શકે છે, જેના કારણે આગામી રેટ કાપવામાં વિલંબ થઈ શકે છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું 2627 ડોલરની આસપાસ અત્યારે જોવા મળી રહ્યું છે. સરાફા બજારની વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સૌથી પીળી ધાતુ એટલે કે સોનું પહેલાં તો વાત કરીએ તો સસ્તી થઈ હતી અને ત્યારબાદ સોનાના ભાવની અંદર વધારો પણ જોવા મળ્યો હતો અને હવે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યું છે અને આવનારા દિવસોની અંદર સોનું સસ્તું થાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સેન્ટિમેન્ટ પાછળ કિંમતી ધાતુઓમાં સ્થાનિક વાયદામાં નકામી રૂપે વેચાવલી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ ટેન્શન હળવું થવાની વચ્ચે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે અને બુલિયન માર્કેટમાં નરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે વાત કરીએ તો પાછળના 7થી 8 દિવસની અંદર તેજીનું વલણ ધોવાયું હતું. અને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની અંદર પણ વાત કરીએ તો ઇઝરાયેલ અને હિઝબુલ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધને લઈને સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો. પરંતુ જેની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલ અને હિઝબુલ્લા યુદ્ધ વિરામ અહેવાલો અંગે યુએસ ટ્રેઝરી તરીકે સોના તેમજ ચાંદીના ભાવનું એલાન થતાં સોના તેમજ ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સપ્ટેમ્બરથી લઈને અત્યાર સુધીની સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા નથી મળ્યો, પરંતુ સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 61 સેન્ટ નરમ પડીને $30.75 પર ચાંદી જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થાય તો આગામી દિવસોની અંદર ઘણા બધા રોકાણકારો પણ કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદી અત્યારે જ ખરીદી લેવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો એમ પણ જણાવી રહ્યા છે કે સોના ચાંદીને લઈને આવનારા દિવસોની અંદર એટલે કે 2025 સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ધોવાણ જોવા મળે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની વાત કરીએ તો 2023થી લઈને 2024ની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં 15થી 16 હજાર સુધીનો વધારો નોંધાયો છે. અને હજુ પણ તમે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે અને તમે માહિતી મેળવવા માંગતા હોય કે તમારા શહેરની અંદર આજે શું ભાવે સોના તેમજ ચાંદી વેચાઈ રહ્યું છે, તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ખાસ કરીને હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ નિમિત્તે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી થતી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો ઘણા બધા જ્વેલરીઓ પણ કહી રહ્યા છે કે સૌથી વધારે અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી જોવા મળી રહી છે, જેના કારણે લગ્નગાળો ઉપર આવતાની સાથે સોના ચાંદીની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો નોંધાઈ શકે છે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર આ હમાસ અને ઇઝરાયેલના યુદ્ધની અંદર યુદ્ધ અંતવિરામ કરવામાં આવે તો સોનું હજુ પણ સસ્તું થઈ શકે છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર મળીશું આપણે.